Hello guys, welcome back to another vlog. અત્યારે વાગ્યા છે સવારના 11 અને પછી વાડીએ અમે અમારી અને અહીંયા ચૂલાનું સેટઅપ રેડી કર્યું છે. આજ તો હું જાતે ચૂલો સળગાવવાની છું, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશ. પર્વ મારી હેલ્પ કરે છે, સોરી, હા.
હેલ્પ નહીં, મમ્મા મારી હેલ્પ કરે છે.
ઓ my God.
બધી લાકડી મેં જ ગોતી છે.
એ ખાલી આ આવી છે ને લીમડાની સળી ભેગી કરી અને એ સળગાવવામાં મને હેલ્પ કરે છે. તો અત્યારે મારે બનાવવાના છે રોટલા, તો એના માટે અહીંયા ચૂલો અત્યારે સળગાવી દઈશ, ટ્રાય કરીશ, નહીંતર પિયુષની હેલ્પ લઈશ. અને બાજરાનો લોટ લઈ લીધો છે, પાણી બધી વસ્તુ બધા અહીંયા રેડી કરીને બેસી ગઈ છું. હવે રોટલા બનાવશું, રોટલા બની જાય ને પછી અહીંયા ચૂલે જ શાક બનાવવું છે. અને શાક બની જાય ને પછી એમાં છે ને સક્કરિયા શેકવાના છે, જે અમે રસ્તામાંથી લઈ આવ્યા હતા, ખરેડીમાંથી સક્કરિયા લીધા હતા ને અહીંયા આમાં શેકવાના છે. તો ચાલો ફટાફટ રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરી દઈ.
મમ્મા જ્યાં સુધી લોટ બાંધી જાવ છું શક્કર નથી.
જનરલી રસોઈ બનાવવામાં આપણે છે ને અડધીથી પોણી કલાકનો ટાઈમ લાગતો હોય, પણ હું આજે ચૂલે રસોઈ બનાવીશ ને એટલે મારે થોડીક વાર લાગશે. એટલે 1 વાગશે ને ત્યારે કદાચ જમવાનું પરફેક્ટ રેડી ત્યારે થશે. એમાં ચૂલો બંધ થઈ જશે ને એવું થશે તો પછી હું ચેન્જ કરીને ગેસે બનાવી નાખીશ, પણ અત્યારે ફિલહાલ ચૂલાની ટ્રાય કરી છે.
બધું હાલ્યા જ રાખે ગમે ત્યાં કુદરતનું આવું નિયમ છે.
કાયમ અમે બપોરે ખાવા બેહીને એટલે કાબરું આવી જ જાય.
આવજે આવજે, આ ઘણી આવશે. હું લઈ આવતા ને પણ એની કોઈ આવક નથી.
ચૂલો સળગાવવાનું છે ને કામ મારા દાદા કરી દે અને કા છે ને પિયુષ કરી દે.
100 એકર જંગલ કેટલું છે 100 એકરમાં જંગલ નાની છે 100 એકર એટલે કેટલું થાય?
તો આજે એ એટલા વાતોમાં બધા બિઝી છે ને, પરો ન ટચ કર બેટા,
300 વીઘા જેટલું થાય. 300-350 વીઘા જમીનમાં ખાલી જંગલ પડ્યું જનાવર પક્ષી
સરગું કરું પણ ટચ નહીં.
એ તારે નથી કરવું.
માટે
એક તો માંડ
ને હું કરી
એના માટે.
હળગો છે
અને કોઈ
હું કરી
અને કા અમે ક્યારેક બધા હું સાથે હોય ને તો કોઈ દીદી હોય કે
બીમાર હોય તેને લઈ આવીને અહીંયા રીતે હારા ઈજા કરે ને એ જંગલમાં છોડી દે.
કોઈ ભાભી.
ગમે એ બીજા કોઈ, હા ભાભી ગમે એ સળગાવતા. આજ મેં પહેલી વખત ટ્રાય કર્યો છે.
નવરાવા બોરાવાનું બધી વ્યવસ્થા થઈ. ભલે એમાં પૈસા એટલા દે, જેટલું એની પાસે એ પ્રમાણનું પૈસું, પણ એને બીજી કઈ નથી.
હોપફુલી આમનામ સળગેલો રહીએ અને કાંઈ થાય નહીં.
એનું એવું જ કેવું હોય કે ભાઈ આપણે
આવે છે ને હું
પાણી વાળતા વાળતા ફાટી ગયું બેઠા બેઠા.
ઠેંગે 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 ઠેંગે.
એકવાર ચૂલો હળગી ગયો તો પાછો ન જાય મેં.
આ એક મેલો આવું જા.
હાલો ફાઇનલી બે ત્રણ જણાની હેલ્પ લેવી પડી ને ત્યારે ચૂલો હળગો છે. મને એમ થયું કે આજે હું મારા રાઈથે હળગાવી લઉં.
જીંજરા હે ને પક્ષી ખાઈ ગયા અહીંયા બધાય બધાય નથી ખાઈ ગયા ટૂંકમાં.
અમુક અમુક.
કુણા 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 હે ને ખવાણા હે. તો મને એમ થયું કે થોડાક હું ખાઉં,
તો પોપટ કરી દીધું.
શેકી.
અત્યારે ઊંચો થઈ ગયો આંબો.
હવે તો વધવો જ જોઈએ ને. કેટલા વર્ષ થયા? 3 4 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષ બહુ મોટો થઈ ગયો, આપણે નથી વધતો જોઈએ.
બાકી આ આટલો ઊંચો થયો, બાકી મારી હાઈટ નો જ હતો.
હવે વધશે, હવે ગાયો ખા જા. સારું, નીચે કેરી આવે, બહુ જાજુ ઊંચું જવું નહીં.
એ વાત નહીં સાચી.
અહીંયા એવી રીતે
અહીંયા નીચે પરવા બેસી ગયો હોય ને તો તોડી લઈએ.
આવશે જાજી, એટલે એમ મોટી લૂમ લાગે પછી તો ખબર નહીં
કુવામાં પાણી પતી ગયું.
રહી જાય. ધુમાડા કરે ને એટલે
વાહ,
આ આગ છે ને અહીંયા પડ્યું ને તો બધી બાજુ લઈ ગઈ, પછી ઠારવું કેમ એને?
તું પરવા આમણો રે, એ તારો ઓત થાય છે, તું આમણો બેસ, પવન નથી લાગતો ન્યા, આ સાઈડમાં બેસ.
અહીંયા આવતા રહે તું.
ઈ પાત્રા છે એનો હરગે
નથી કોઈ એને એવી રીતના હોય, ભરી ન રાખવાનું હોય, જગ્યા જોઈએ એને.
સાવડી કદી હતી હતી સાવડી ઓલો સમાજ બાય બાય પડી જાય કોકની કેવું હોય પડી છે ને
મને એમ થયું કે હું આઈ છે ને મારા હાથે ચૂલો હળગાવે ટ્રાય કરું, નો સક્સેસ.
પોપટ થઈ ગયું રેડી.
આવડે નહીં કઈ.
આ લગ્નમાં જાય
એમાં જોઈ
લ્યો તો થઈ ગઈ.
કોક ને કોક આવ્યું હોય હળગાવી દેતું હોય.
ચૂલો કોઈ દી હરગે એવો જ નથી એને.
જો તમે છે ને જો આવા આવા
તમે કેટલી વાર ગયો?
હું તો ગમે તે ભડકો કરી જ નાખું ગમે.
હવે તમારે છે ને
આગ લાગી ગઈ નથી, કોઈ નહીં અહીંયા પરવાન અંદર તાવી થલે, અમે ઝટતું લઈ આવી.
આવા
પછી આ ચંપલ હતી બધા મારીને પછી એને ઢાયરું.
જો આવા આવા નાખશે ને જો આ હરખશે બધા જો આવા.
ઈવડા ઈ નહીં ખાતા ને તો અહીંથી એને નીચે પડી જાવ, મારાથી મેન્ટેન નથી થતા.
એટલે ટૂંકમાં એને શું થયું એને ખબર ન રહ્યું, આમ વહી ગયું, સમજી ગયા, હળગીને પડ્યું.
તો હેઠો પડી ગયો, હેઠો પડી ગયો, ભડકો થયો.
હા, એટલે પછી તો એ કઈ ભેગું થાય નહીં. એને ચૂલો અહીંયા રખાય, તમારે આમ બેહાય.
જોઈવા ને એમાં
ચૂલો રહ્યો ને એ આમ રખાય, તમને દેખાય આમ, તમને તાપ દેખાતો છે નહીં શું થાય એમ.
હેઠો ઉતરે. હા સુલો તમે
ચૂલો અહીંયા હોવો જોઈએ, તમે અહીંયા બેઠા હોવા જોઈએ, તમને ચૂલો દેખાવો જોઈએ.
આ સુલા વાહે ભાઈ
ચૂલાને વાહે બેઠી હો આમ શીખતો પેલા એ તો પેલા તો એ શીખો પછી.
હવે નેક્સ્ટ ટાઈમ એવી રીતના કરે. અટાણ હું રોટલા
પણ
તોય તાપ
ઝટપટ
સારું કહેવાય ખુશી ચૂલે શીખી તો ગઈ.
એમ નહીં, જો આ તાપ છે ને બાયણે નો આવવો જોઈએ સુલાનો.
હા હા, એવી રીતના હોય, એને હકેલે રાખવાનું હોય ટાણે ટાણે ટાણે.
હા તો સાહેબ બાયણે
એ આ એક પ્રકારનું હે ને ઓલું આ ગેર બદલાવા જેવું કામકાજ છે, એ મારા મેન્ટેન નથી થતું તાપનું.
હા, ગાડીના કોમેન્ટમાં કે હે બેન એમણે એમણે હે ને ચૂલે રોટલા ન થાય, તને કોમેન્ટમાં એવું આવશે.
હા, અહીંયા બધી
આવશે.
એ તો હું શીખી લઈશ, આમાં કઈ મોટી વાત નથી, તો પ્રેક્ટિસ કરી તો આવડી જાય.
હા, શીખાઈ જાય.
શીખો શીખો. આ છે ને આમનો પેલા હરગી ગયો, આમ આમનો પેલા આમ એક એક નાખાય એમ બટકામાં, સમજ્યા?
થઈ ગયું.
એમ જોઈને એક એક નાખો એટલે હરગે. તો
તાકાત વાળો તાપ જ થાય છે, ધીમો બીમો કઈ નથી.
જો ફૂલો નહીં,
એ તો આપણે ન આવડતું એમાં કોઈ શું કરે?
આ જ લોટ એવો છે, મને રોટલા બનાવતા આવડે.
એ જ વાંધો બાયું ના, રોટલા હરખા ન થાય કે લોટનો વાંધો, તાપ શેકાય નહીં તો કે તાપનો વાંધો.
અને આપણે કઈ ન કરી દીધું ને તો આપણો વાંક, એનો વાંક ન હોય.
હા, તો આપણો વાંક, બાકી એનો કઈ વાંક ના હોય.
આમ હવે કાપીશ મેં.
શીખવાની શીખવા છે.
તમે એ તો આ તો તમે ભલે નહીં તો હું કાપું ને તમે જવું જઈ આવો પેલા. હું દૂધ
હાલો દાદા, ઘેટાન બકરા આવ્યા છે. જો પેલું ઘેટું છે. હા, અહીંથી જવાય એવું છે.
અહીંથી જવાય.
મમ્મી અટાણે
એ આ
ટકે ટકે માફ કરી
બૈડામાં બૈડામાંથી મારે.
હે હા, તો વધારે મારે.
આ ખમે એમ નથી.
બોલો, આવી આવશે.
આજે છે ને પિયુષ એક નવી ટ્રાય કરવાની છે અને આ સુકા તળેલા લાલ મરચા ખાવા છે. તળાઈ ગયા.
ચડાઈ ગયા.
હા, સીધે સીધે, નહીં તો બળી જાય.
મીઠું નાખજે અમારે સીધે સીધું.
નો હોય ને, હા, એવું કરાવતા હોય ને, શું કરું?
પણ હુકેલ મરચા તળીને ખાવામાં ટ્રાય તો કરે ને ખુશી.
કરાય કરાય, તમ તાર બધું કરાય.
તમારી પાસે હુકેલા મરચા હે, લીલા મરચા હે, બે તળજો, લીલા તળજો અને કાચા રાખજો. આપણે ત્રણ જાતના મરચા ખાવા.
મહા મહેનત તે રોટલા બની ગયા છે અમારા અને પિયુષે થોડીક હેલ્પ કરી શાક પકડવામાં.
થોડીક કે
દાદા એને પિયુષે જ અહીંયા કાપ્યું છે અત્યારે બધું.
અને બાકી બધું કટિંગ બધું કરી દીધું છે ને હવે હું શાક બનાવું છું. પણ શાકની સામગ્રી એક એક તું હતી નહીં ને ખુશી, તો બધી મારે ભેગી કરવામાં ને એટલો ટાઈમ લાગ્યો. લીમડો લેવા ગઈ, મેથી લેવા ગઈ, રસોડામાંથી મસાલા ને બધું બધું ભેગું કર્યું અને બધું ડેડીને કટિંગ કરે છે, થોડુંક દાદા ને બે કરી દીધું.
મેં તને વાંક એમ નહીં.
અને ફાઇનલી અમે શાક વઘારી છે. વચ્ચે બોલમાં નહીં તને બે લાકડી દઈને મારીશ.
એક લાકડી મારો.
તો હવે ફાઇનલી આપણે શાક વઘારી છે અને એ એકદમ દેશી સ્ટાઇલમાં અને એકદમ રેગ્યુલર મસાલાથી, કોઈ એક્સ્ટ્રા મસાલા નહીં.
એમને રે
કાંઈ.
અને આ લીલી મેથી ડાયરેક્ટ છે તોડેલી, ઈ ડાયરેક્ટ છે ને વઘારમાં નાખવાની.
નાખ નહીં.
લીલી મેથી નાખવાથી છે ને ઊંધિયું હોય ને એનો એવો ટેસ્ટ આવે. એટલે લીલી મેથી ગમે ત્યારે હવે શાકમાં નાખવી. ને પછી આ જાય છે લીલું લસણ. લસણ આપણું પાકી ગયું છે થોડુંક એવું, મસ્ત સ્મેલ આવવા માંડી છે. હવે નાખી ડુંગળી.
હમ.
હવે લસણ ડુંગળી થઈ ગયા છે ને, થોડાક ચણા હાર્ડ હોય ને એટલે પેલા ચણા નાખી દઈશું અને પછી રીંગણા, બટેટા અને ટમેટા. તમે ચણા નાખી દીધા હતા ને, ચણા થોડાક એવા છે ને હવે પાકી ગયા છે. રીંગણા, બટેટા અને સક્કરિયા એટલું નાખી દઈએ અને ટમેટા નાખવા છે ને એ છેલ્લે નાખશું. તો હવે આને બધું ઢાંકી અને ચોળવીને એકદમ મસ્ત પાકવા દઈશું અને લાસ્ટમાં કેવું બન્યું ને પરફેક્ટ તમને બતાવશું.
ઈ કેવું આ હું સુધારીશ.
સક્કરિયા.
લેડીને એક ચોપિંગ બોર્ડ નો જ મજા આવે.
મને આમાં કાપવું ગમે હો. કાપી નાખ્યું જો ખબર નથી.
અને ચોપિંગ બોર્ડ એટલું મસ્તનું હે ને.
હવે આ વધારે ટમેટા આવડા નવડા કાપી નાખું બીજા. તારે જેમાં નાખો એટલે નાખી દે, બાકી સલાડ હાટુ ભલે રહ્યા. બરોબર.
Paarvv ઓ Paarvv, આ શું?
પેલા હું હે ને કુંડું બનાવવાનો હતો.
કુંડું?
હા.
પછી?
પછી ખોદાડું નહીં ને હરખી રીતના, અહીંયા માટી એવી હતી ને, આને અંદર નાખવાનો હતો. પછી હું ડેકોરેશન કરી નાખ્યું થોડું. આ હે બેલ્સ છે.
આ
હા, એ વાત
આ
અહીંયા છે ને.
અમારું સાચું હે બેલ. રિયલી કરો છો જ હું એટલે?
વિલેજ બનાવું છું.
ઓહો, આ ડેકોરેશનનું હે. આવું ડેકોરેશન સારું કર્યું હે, ગ્રીન, રેડ ને યલો ને પર્પલ.
હા, થોડીક આમાં નાખવાની.
આ રૂફમાં ટકી રે એમ.
હાચી.
બાપુજી, શું મેં શાક બનાવ્યું છે જોરદાર
બાકી નહીં હો ભાઈ,
એમ તમે થોડાક મારા વખાણ કરો.
અરે બાકી નહીં હો, અમારી બહુ શાક બનાવે પણ ઘટે નહીં ભાઈ એમાં.
તો પછી ફૂલાઈ જાય ભલે બહુ.
સારું બને, મસ્તીનું બીનું શાક,
સારું બનાવ્યું. સુગંધ એવી મસ્તી નહીં આવે.
અને ઈ બાજરાના રોટલા ભાઈ
ચોરીને ખાવાની
ઘટે નહીં હોય એમાં.
એ રીતના હોય કા?
એ રીતે.
અરે ભાઈ, એ તો વાત પૂછવામાં આવે તમે.
આંગરા છાટી જાવ ને.
રસિકભાઈ ને કહેતા.
રસિકભાઈને આવડે ઈ બધું.
અરે અરે ભાઈ, અરે ભાઈ, મજા આવી ગઈ હો, ભાઈ રે ભાઈ નો એમ કરે. હાલ્યો. ઢાંક જવું છે, નથી હોરવતું અહીંયા.
સાસરે કેટલું કામ કરવું પડે છે,
અરે અરે,
કોઈ મદદ નથી કરતું. શાક એકલા એકલા સુધાર્યું.
કોને હસબન્ડ જઈએ કે?
હસબન્ડજી મેન હેલ્પ નથી કરતા.
પાપડ તો છે કસ લ્યો, એમાં ના નહીં, પઠ્ઠાવાળા પાપડ.
ફાઇનલી શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. ધાણા નાખી દઈએ.
જબરું બધું હો, પણ ઓર્ગેનિક દેશી હો.
તો પછી
કેટલા કિલો?
4 કિલો તો છે,
વધારે
4.
4 કિલો તો હોય.
5-6 કિલો. હા,
5 કિલોનું, 4 કિલોનું નો હોય.
હે
સકરિયા શેકવા માટે નાખ્યા હતા તો એમાં બહુ ધુવાડો થયો.
સકરિયામાં હેરાન કરે છે તું મને, સકરિયાની દીકરી થાય તો અંદર પડ્યા નહીં, ભઠ્ઠામાં શેકાઈ જાય આપણે પડ્યા.
એ જમવાનું અહીં ચાલુ થઈ ગયું છે, દાદાનું ને પર્વનું બેયનું.
અમારું થઈ ગયું સારું. અમે તો ઘણા ખુશી.
જે સૌથી પહેલા બેન એનું સૌથી પહેલું થાય.
તો
નીકળ્યા કેમ ના અમે
થઈ ગયો પોણા એક
ટાઈમ જ છે,
એક જ કલાક થઈ, 11:30 ચાલુ કર્યું હતું, 12:30 વાગે જમવા બેસી ગયા અને 15 મિનિટ થયા તો આ બધું આ ડીશ ને બધું રેડી કરી છે, એટલે એક કલાકમાં બની ગઈ રસોઈ. ચૂલે થોડીક વાર લાગે એવું હતું પણ મેનેજ થઈ ગયું. થોડુંક એક લુગડું બારી નાખ્યું.
વાંધો નહીં.
દીદી
નવે નવા રૂગડાની દહીં નહીં આવજે.
હવે મારી નાખ્યું નવી તો
જમવા બેસી ગયા અને સાથે છે લીલી ડુંગળી અને મરચાની. પિયુષે 3 વેરાયટી અહીં રેડી કરી છે. એક કાચા મરચાં છે, બાકી એક તળેલા છે અને એક આ સૂકા લાલ મરચાં હોય ને એ તળાવ્યા છે. હવે એના આવું નવું ટ્રાય કરવું હતું. અને સાથે છે પાપડ અને દહીં અને છાશ, શાક અને રોટલા.
હવે બાળીનો નાખ્યા હોય તો
સબ્જી ડાલ દીજીએ પ્લીઝ.
હા, તો એકદમ અમારું ડિલિશિયસ
આ કેમ કાઢ નાખ્યું?
પછી નાખી દઈશ.
ફૂડ રેડી છે.
ડિલિશિયસ.
હજી
જમવા બેસી ગયા છે અને મસ્ત પેલા હવે જમી લઈશ.
હા, શાક જ ખાવાનું હોય સમજો
હાલો હવે પછી તારે
મસ્ત ફૂડ એન્જોય કરવાનું છે આજે.
હેને, શાક ને આ ભરી હો ડીશ.
કેટલું રાખું?
બસ બસ બસ.
મને મને
આખી ડીશ પણ એમ ભરી છો તમે.
કેમ પણ હટીને ખાવાની વાત હે.
હું ખાવું શાક મસ્તી નો.
સારું હે, ખોટા વખાણ નહીં, એટલે સાચું સાચું કયો કેવું બનાવ્યું એમ.
ના ના ભાઈ, સારું જ છે, સારું જ છે.
સાચું સાચું નહીં
એટલે બીજી વખત આપણે આવું બનાવીને તો ફેરફાર કરવાની ખબર પડે. હું તો એટલે પૂછું છું.
ના ભાઈ, સારું જ છે.
હતું એનું બનાવ્યું.
તે જાતી
ટેસ્ટી છે, દહીં દહીં જાજુ થઈ જાય.
મોરું નથી,
મીઠું થોડુંક, મીઠું થોડુંક કટા.
જેવું કહું મોરું નથી, મીઠું ઘટે.
બીજું
બીજું તો લગભગ કઈ ઘટતું દેખાતું નથી.
તમારે મીઠાનું ઓછું બોલ્યા ને એટલે બાપુજી આ નાખ્યું, નહીતર એના એ નહીતર નાખત નહીં.
એવું ન રાખે
જો
ના ના, એવું ન એને
આપણે તો હાલે તો મારે તો.
પોપટ
એ કાંઈ વાંધો નહીં. તો તમારે તો ન ઘટતું હોય તો રાખો, અહીંયા તો ઘટે. તમે મીઠા જાજુ હોય તમારામાં તો.
ચાલો ફાઇનલી જમી લઈએ આપણે હવે. Hello guys, welcome back to another vlog. અત્યારે છીએ અત્યારે.
અત્યારે.